ટીમ Vadodara Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યું અને જ્યાં તેઓ દ્વારા અધિકારીઓ અને કર્મચારીઓને ફૂલ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ, જેમાં ભ્રષ્ટાચાર થયો હોય મોટી માત્રામાં, તેને લઈને ટીમ Vadodara, કે જેમાં Vadodara શહેરના ઘણા બધા સામાજિક કાર્યકરો ભેગા થયા છે, આ તમામ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી ભ્રષ્ટાચારની તપાસ માટે. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટને લઈને જે રજૂઆત ટીમ વડોદરાએ કરી હતી તેને ધ્યાનમાં રાખતા Vadodara જિલ્લા કલેક્ટર દ્વારા વિજિલન્સને તપાસ સોંપવામાં આવી અને વિજિલન્સ તપાસ જ્યારે થઈ રહી હોય, વિજિલન્સ તપાસની તેમની રજૂઆતને જ્યારે માની લેવામાં આવી હોય ત્યારે ટીમ વડોદરાની આ જીત થઈ છે. માટે ટીમ Vadodara Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચી હતી અને જ્યાં તેઓ દ્વારા અધિકારીઓ અને કર્મચારીઓનું ફૂલ આપીને સન્માન કરવામાં આવ્યું.
હા, એક મિનિટ, એક મિનિટ, આ બાજુ.
સાહેબ, Vadodara ના હિત માટે આવેલા છે, અમે કોઈ વિરોધ નથી કરવા માટે આવ્યા, એટલે ખાસ કરીને અમારું ધ્યાન આપજો આની અંદર.
Thank you sir, તમે સાથ સહકાર આપો કોઈ સર. શહેરના રોડ પર, શહેરની સમસ્યાઓ પર, શહેરની આફત પર ટીમ Vadodara તમારી સાથે ખડે પગે ઊભી છે. તમારો સાથ સહકાર આપીએ છીએ. વિરોધની વિચારધારા, ફક્ત વિરોધ કરવાનો, ફક્ત બદનામ કરવાનો હવેથી બંધ થશે. ફક્ત કામની વાત, કાર્યની વાત, લોકોના હિતની વાત અને શહેરના વિકાસની વાત, એની માટે ટીમ ભેગી થઈ છે અને એમાં અમે સૌ કોઈ લોકો તમારી સાથે છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
અને અમારું જે જૂનું Vadodara હતું એ Vadodara અમને પાછું આપો. આ નવું Vadodara અમારે નથી જોઈતું. બસ, અને અમે 24 કલાક તમારી સાથે છે. સયાજી.
Vadodara શહેરના કેટલાક નાગરિકો, કેટલાક કાર્યકર્તાઓ આજે Vadodara મહાનગરપાલિકામાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સંબોધીને કેટલીક રજૂઆતો કરવા આવેલા. એમણે ગુલાબનું ફૂલ આપીને વિનંતી કરી છે કે અમારી જે રજૂઆત છે માત્ર વિરોધ કરવાનો નહીં, પરંતુ Vadodara શહેરની જે કંઈ સમસ્યાઓ છે એમાં તમારી સાથે રહીને અમે નિરાકરણ લાવવા માગીએ છીએ અને Vadodara શહેરમાં જે કંઈ નાની મોટી સમસ્યાઓ છે એમાં અમે લોકો તમારી સાથે છે અને Vadodara શહેરને બીજા વિકસિત શહેરોની સરખામણીમાં Vadodara શહેર પણ ખૂબ આગળ વધે એવી એને વિનંતી કરી છે અને રજૂઆત કરી છે. જે બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીનું ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
આ તમે જુઓ, અધિકારીના ચહેરા પર જે રીતની મુસ્કાન છે. વિરોધ કરવા તો બધા બહુ અત્યાર સુધી અમે પણ વિરોધ જ કરતા હતા, પરંતુ પોઝિટિવ એનર્જી સાથે ફૂલ આપીને સન્માનિત કરીને હવે Vadodara શહેરના અમે કાર્ય કરાવીશું. Vadodara શહેરમાં જેટલી પણ લોકોની સમસ્યાઓ છે એ પહોંચાડીશું, સમસ્યાનું નિવારણ થાય. અધિકારીઓ તો મહેનત કરે છે, પરંતુ કોઈક ને કોઈક રાજકીય કિન્નાખોરી રાખીને જે તે વિસ્તારના શહેરના વિકાસના કાર્યમાં અડચણો ઊભા કરતા હતા એ અડચણો દૂર થાય. ટીમ વડોદરાના તમામ પોલિટિકલ પાર્ટીઓના આગેવાનો અહીંયા છે, ભાજપ, કોંગ્રેસ, આપ અને સર્વ લોકો સામાજિક કાર્યકર્તા ભેગા થઈને આ પહેલી વાર આવું બની રહ્યું છે Gujarat માં કે કોઈ કોર્પોરેશનમાં આવી રીતે સર્વ લોકો ભેગા થઈને આવી રીતે એક જૂથ સાથે શહેરના વિકાસની વાત કરે છે. અમારો કોઈ વિરોધ નથી, પણ અમદાવાદને સુરત કરતા Vadodara હવે કઈ રીતે આગળ વધે, ફક્ત એ જ બાબત પર વિઝન છે અને એના માટે તમે કાર્ય કરી રહ્યા છો.
અધિકારી જે કર્મચારીઓ તેમના મુખ પર સ્મિત જોવા મળ્યું છે.
એ હકદાર છે, એ મહેનત કરે છે. દર વખતે ગાળો એ ખાય છે, પાપ બીજાના હોય, ધોવાય ટોપલા એમના પર. એટલે અમને ખ્યાલ છે એ હવેથી ના થાય. અધિકારીઓ એમની રીતે નિષ્ઠાથી, ઈમાનદારીથી અને કોઈના પણ દબાવ વગર કાર્ય થાય કરે એની માટે આજે અમને હૂંફ આપવા માટે કે અમે તમારી સાથે છે સાહેબ, ડરવાની જરૂર નથી. Vadodara શહેરમાં જે પણ ખોટું કોઈ કરી રહ્યા છે એના વિરોધમાં અમે સર્વ લોકો તમારી સાથે ઊભા છે.
આજે હું એક જ વસ્તુ કહી શકીશ કે જો આજે કોઈ બીજો કોઈ નેતા આવવાનો હોત કે સામાન્ય કોર્પોરેટર પણ આવવાનો હોત તો પણ સાહેબ અમારા હાજર રહ્યા હોત, પણ આજે સાહેબ હાજર નથી. એમને ખબર છે કે ટીમ વડોદરા અહીંયા આવી રહી છે, એમનું સન્માન કરવા આવી રહી છે. અમે કોઈ વિરોધ કરવા નથી આવી રહ્યા. અમે અહીંયા દરેકને આજે ગુલાબ આપીને અમે એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે સાહેબ, તમને ક્યાં પણ તકલીફ લાગે, કોઈ પણ વોર્ડમાં કશું પણ તમને કંઈ જરૂરી જણાય કે રોડ રસ્તા ગટર ડ્રેનેજ માટે, તો અમે બેઠા છીએ, અમે તમારું ધ્યાન દોરીશું અને અમે તમને ત્યાં લઈ જઈશું અને તમે એનું કામગીરી કરો. અગર જો કમિશનર સાહેબના આજે Vadodara શહેરના બાપ કહેવાય કમિશનર સાહેબ, એટલે આખા મ્યુનિસિપલ કમિશનરના બાપ કહેવાય. બાપે ઘરનું ધ્યાન નહીં રાખે તો કોણ રાખશે? અગર આપણો બાપ આપણા ઘરનું ધ્યાન ના રાખે તો છોકરો બગડી જાય, છોકરી ક્યાંક બીજે ફરતી હોય, માં કંઈ ઘરનું કામ ના કરે, એના જેવી હાલત છે. તો આજે કમિશનર સાહેબ જો કમ્પ્લીટ રહેશે તો મને ખબર છે ત્યાં સુધી 76 76 બાગડ વિલ્લા વ્યવસ્થિત કામ કરશે અને કરવા દેશે. આજે જે હમણાં કામગીરી Vadodara શહેરમાં નથી થતી એનું સૌથી મોટું રીઝન છે કે લોકોએ આંખ આડે પાટા બાંધી દીધા છે, એ લોકોએ આંખ આગળ કમળો ઢાંકી દીધા છે. કેમ તો સાહેબ કશું કામ કરવા જાય તો ઉપરથી તરત પ્રેશર આવે છે. આ પ્રેશર શેનું છે? કામગીરી કરવા તો આજે રિક્ષાવાળો એક મરી જાય છે, સામાન્ય માણસ, એને એક રૂપિયો નથી આપવામાં આવતો. પ્લેનના અંદર જો મુખ્યમંત્રી મરી ગયા એટલે 1-1 કરોડ વેચ્યા. પેલા જે ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ એના અંદર 2-2 લાખ, કેમ એ લોકોની જીવની કોઈ કિંમત નથી? આજે કોર્પોરેશનમાં કામ કરતો સામાન્ય માણસે પણ કંઈ થઈ જાય તો એને કેટલા રૂપિયા આપવામાં આવે છે, પૂછવામાં આવે છે? એક રૂપિયો નથી એ લોકોને ફાળો હતા. કેમ નહીં ફાળવતા? તમે આટલો ફાળો વેરો રહો છો, બધું કરો છો, પ્રજાના રૂપિયા ધાગડ ના કરો છો, તમારા ઘર ભરાઈ ગયા. જે કોર્પોરેટરોને ખાવાના ફાફા હતા ને આજે છે ને ફોર્ચ્યુનરને હીરોવામાં ફરતા થઈ ગયા. કોના રૂપિયે? આજે જે લોકો ભિખારી હતા રાજકોટથી અહીંયા આવ્યા અને અહીંયા એના કરોડો અબજોના મિલકતના માલિક બની ગયા. કોના રૂપિયે? Vadodara શહેરના રૂપિયે. આ ખાડા ખપચા પૂરાતા નથી એનું કારણ શું છે કે એક જ વસ્તુ છે, રૂપિયા ખવાય છે. કોણ અવાજ ઉઠાવશે? આજે ટીમ વડોદરા એ એક સામાજિક કાર્યકરોની એક ટીમ છે જે Vadodara ના ખૂણે ખૂણેમાંથી આવીને ભેગા થયા છે. એ લોકો આજે પ્રજાની જનતાનો અવાજ કમિશનર સાહેબ સુધી લઈ જશે કે કમિશનર સાહેબ, હવે કંઈક તમારે જ જોવાનું છે.